નમસ્કાર. એકવાર એક વર્ગખંડમાં બધા આંકડાઓ બેઠા હતા, 0થી 9 નંબર. બધા બેઠા બેઠા વાતો કરતા હતા, મસ્તી કરતા હતા. શિક્ષક ક્લાસમાં ના હોય એટલે નાના નાના ભૂલકાઓ કેવી મસ્તી કરે, એવા બધા આંકડાઓ મસ્તી કરતા હતા. એવામાં નવડાને કંઈક વિચાર આવ્યો અને ઊભો થઈ આઠડા પાસે જઈ અને એક ઝાપટ મારી દીધી. આઠડો તો ગાલ પસારતો પસારતો વિચારે છે કે મેં કશું કર્યું નથી, કંઈ તોફાન નથી કર્યા, નવડાને કંઈ ખોટું લાગે એવા કંઈ શબ્દો નથી બોલ્યો, તો મને કેમ માર્યું? એટલે આઠડાએ પોતાના મનમાં ચાલતી વાત નવડાને પૂછી જ લીધી કે નવડાભાઈ, તમે મને શા માટે માર્યું, મેં શું કર્યું? એટલે નવડાએ ખંદાઈથી જવાબ આપીને કહ્યું, બસ મને ઈચ્છા થઈ, હું મોટો છું તારાથી. એટલે આઠડાએ આ સાંભળી અને સાતડાને એક ઝાપટ મારી દીધી. હવે જેટલા બધા આંકડાઓ બેઠા હતા એ બધા સંવાદ સાંભળતા હતા. બધાને ખબર હતી મોટા હોય એ મારે. એટલે સાતડાએ છગડાને એક ઝાપટ મારી દીધી. આ તો રીત ચાલી ગઈ. છગડાએ પાંચડાને એક ઝાપટ મારી, પાંચડાએ ચોગડાને ઝાપટ મારી, ચોગડાએ તગડાને ઝાપટ મારી, તગડાએ બગડાને ઝાપટ મારી અને બગડાએ એકડાને ઝાપટ મારી દીધી. હવે વધ્યો શૂન્ય. બિચારો ગભરાતો હતો કે હું તો સૌથી નાનો છું, મને મારી પાછળ કોઈ છે નહીં, માર ખાવાનો વારો તો મારે જ આવશે. એટલે બિચારો ડરતો ડરતો ગભરાતો ગભરાતો ઊભો હતો. પણ વાત તો આનાથી ઉલટી જ થઈ ગઈ. એકડા ભાઈ જીરોની શૂન્યની પાસે આવ્યા અને એના ખંભે હાથ મૂકી અને પ્રેમથી કહ્યું કે તું ગભરાતો નહીં દોસ્ત, હું તને નહીં મારું. મેં માર ખાધો, મેં સહન કરી લીધો, હું તારાથી મોટો છું. પણ એટલે એમ કરી અને પ્રેમથી ખભે હાથ મૂકી અને એની બાજુમાં બેસાડ્યો. અને એનું મૂલ્ય એકડાની બાજુમાં શૂન્ય મૂકીએ એટલે એનું મૂલ્ય કેટલું થયું? 10. એટલે કે એકડાનું 10 ગણું થયું. જુઓ, આપણાથી નાનાને આપણે મારીએ છીએ કે દબાવીએ છીએ કે એનું શોષણ કરીએ છીએ ને, ત્યારે આપણા મૂલ્યમાં કંઈ ફેરફાર નથી થતો. પણ હા, આપણાથી જે નાના છે ને એને આપણે આદરથી, પ્રેમથી આપણી બાજુમાં બેસાડીએ છીએ ને, ત્યારે આપણા મૂલ્યમાં 10 ગણો વધારો થાય છે. નમસ્કાર.